આજે આપણા આપને બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જોયા જો સાયબર ક્રાઈમ સાથે રિલેટેડ મુદ્દા છે જેમાં એક નવ તારીખનો રોજ નવ સિતમ્બરના રોજ આપણા કતારગામ પોલીસ વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષના યુવકે આપઘાત કરેલા અને આ યુવક જો આપણા જ્વેલરીના કારખાનાઓમાં જો કામ કરતા હતા લેકિન બહુ જ સીધા અને કોઈ બહુ જ જાદા एना जो इमेज थी बहुत सारी इमेज थी कोई ने कोई नुकसान करता होता था एना पर्सनल बाबत में भी, क्यों, नहीं भी कोई एवं बाबत नहीं जे आर्थिक बाबत हो बी कोई बात होती सुसाइड करने जरूरत पड़ी हो है। तो होना लैने जो जारे एना घर परिवार वाला मोबाइल वगैरह में जो है तो यह खबर पड़ी कि एक प्रोफाइल एक, एक एवं है जब महिला ने प्रोफाइल जो परिणाम थी पी ए आर आई कैपिटल जो है તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જોઈને તાત્કાલિક આ લોકોના ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો મા કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો ન્યૂટ આપણા વિડીયોઝ અને ન્યૂટ ફોટો ભેજીના જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ આ જેના લીધે જો આ આપણે બદનામીના ડરને લીધે આ આપના નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કરે અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવ રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો તાત્કાલિક જો પોલીસની ટીમ અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જોએ પૂરી મોટર ઉપર જોઈએ આ એરિયા બહુ જ અને नामचीन एरिया بيها તા જો સાયબર ક્રાઈમ માટે ના જાણીતા એરિયા છે તો ત્યાં લગભગ જો એક લાસ્ટ 5 ડેઝ તક જો ત્યાં પોંચે ના ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીને લોકેટ કરા અને લોકેટ કર્યા પછી અમે રાજસ્થાન પોલીસ ના મદદ લઈને અને ત્યાં अलवर પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીઓને અમે પકડ્યા જેમાં જો એક આરોપી જો છે જો એક 70 વર્ષ જેણા ઉંમર છે જો આપના જુનાઈલ આમાં આવે છે બીજો છે બરકત અલી બરકત કાલુ ખાન કરી જેના ઉંમર અડત્રીસ વર્ષ છે આ બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા જ બધા ટ્રાન્સફર થાય છે તો આ બધા જો એ ઉપયોગ કરતા તો આ બે આરોપીની બી ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે અને વધુમાં હું આપના માધ્યમથી એવું બતાવવા માંગુ છું કે આ જો એક એવા કેસ છે જ્યાં એક સમાજમાં बहुत घड़ा बदा लोग ने बहुत दुख जो है मतलब फील थे कि आ प्रकार ने अपना जो तेईस वर्ष छोकरा आ बदा चीटरो साइबर क्रिमिनल लीधे अपनी जान गुमा तो एना योड़ तो में भी नहीं साथोसाथ लोग बार बारंबार जो अगर अपील करे कि न्यूड फोटो अने एना न्यूड फोटो नहीं है पर, तो छोकरा परंतु बहुत घड़ी बड़ी साइटों जो अपना जो पॉन साइटों एना लाइन कोईपण फोटो में नाखी दे कोईपण फोटो ने मॉर्फिंग कर दे અને તમારું જો એ તમારું ફેસ એના ઉપર જો મોર્ફ કરી દે બીજા કરીને કરતા હોય જેથી હું આપ લોકોના જો કોઈ બી સંજોગમાં ડરવાની કોઈ બળ જરૂર નથી ચાહે આપ સે થયા હોય કે નહીં થયા હોય બનને કેસમાં પોલીસ ના આવસો તો 200% આપના મદદ મળશે અને આપનો જાનકારી માટે આપના મીડિયાના મિત્રોના માધ્યમથી બતાવો પણ માંગું છું કે છેલ્લા જો કરી ત્રણ ચાર મહિનામાં અમે લોકો ઘાડા બધા કેસો એવા આવેલા છે કે જેમાં આ પ્રકાર અમુક લોકો તો ફસાઈ પડ ગયા છે અમુક લોકો તો એકદમ અજાણ હતા લેકિન બ્લેકમેલિંગ ના શિકાર બનતા હતા આ જે જે પોલીસ પાસે બધા લોકોનો અમે લોકો કાઢી લીધા કે આ જો સાયબર ક્રિમિનલ્સ હોય છે આ જબ તક આ લોકો બારંબાર તમને ધમકાવતા પોલીસ ને ન બતાવશો પોલીસ ને જાણ નહીં કરતા ને અમે વાયરલ કર દે તો આપ એના માટે પોતે આ બીવે છે લેકિન આપ આવતા નથી એના શિકાર માં ફસાઈ ના અને આપ એના પૈસા પૈસા આપતો રહો છો પછી છેલે છેલે આ પ્રકારના કે આપના સમાજમાં આપના પરિવારમાં અમે વિડિયો વાયરલ કર દીસ ફોટો વાયરલ કર દીસ અ અંદર અંદર આપને એકલા અંદર અખાડ લાગને પછી લોકો જોએ કમનસીબ એ લોકો જો સુસાઇડ કરી લેતા હોય છે તો આપને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી આપ આવસો અને આ જો સમગ્ર જે અમારો આરોપીને પકડવાની કામગીરી થઈ અમારો જો જવાનો જો અહીંયા છે અમારે સાથે જોએ આ લોકો ભેસ પડતા કરીને આટલી મહેનત કરી જો ત્યાં વિસ્તારમાં કે આ વિસ્તાર એવું છે કે

पैसा करता एना जो वायरल करवानी जो बी करता था क्योंकि एक वक्त अमर ट्रैप में आवी जाए तो महीनों महीनों अपना पैसा, पैसा, पैसा चले महीनों में पैसे पैसे तले પછી લોકો ઊંચી ઊંચી ને પૈસા લઈ આવે પછી ઊંચી ને પૈસા લઈને આપતા જાય પછી આ પ્રકાર દાગી ના વેચે આ પ્રકાર ના જનરલી મોડોસ ઓફ ઇન્ડિયા લોકો નો હોય છે કે ધીમે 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 કરતા હોય પરંતુ સાતો સાત આ લોકો ધમકી ભી આપતા જાય કે અમે આ વાયરલ કરીશ તમારા સમાજમાં નાખી દે એટલા ગ્રુપ મારે પાસે તમારા આપી દે जैन लई आ ना अंदर अंदर थी आघात लगे सुसाइड करेला जो अत्यार जो पैंतालीस रुपया पीछे पैंतीस रुपया और मांगनी करता था तो धीमे धीरे आ प्रकार रकम बहुत नानी होए आल को जो के व्यक्ति के रिते आप सके एना आइडिया लगी जाए कोई अमुक केसों में तो मतलब लाखों रुपया बीस लाख पचास लाख साठ लाख पांसठ लाख रुपया तक लई लीधा है ये आ केस में रकम ओछी थी लेकिन आ एक यंग छोकरो जेना मेच्योरिटी भी नहीं हो तीस वर्षना लेकिन एडला आना अपना समाज में प्रतिष्ठा ने एडला आना चिंता आती जीना ली देना बना बना सोसाइटी आ आरोपीयो सु करे छे बद्दा लोको ने जितना भी फ्रेंड रिक्वेस्ट मोकले अमुक लड़कियों ने प्रोफाइल अपना जो अपने स्टेटस मुकता गर्ल्स ने मुकता है અને આ લોકો તો મૂકી મૂકીને કરતા હોય દસ પચાસો જગ્યા લોકો ટ્રાય કરતા હોય અમુક જગ્યાથી જ્યારે એના રિસ્પોન્ડ મળી જ હોય પછી ધીમે ધીમે જે વાતો આ લોકો ચાલુ કરાય ફોટો મોકલે પછી વિડીયો મોકલે અને વિડીયો જ્યારે ન્યૂટ વિડીયો દેખાવે તો આ રીતે એ સામનેવાળાથી આપણા વિડીયો કોલ પે લે અહીંયા તો ન્યૂટ વિડીયો દેખાવે અને ત્રીજા મોબાઈલ બીજા મોબાઈલથી આ લોકો પૂરા સમગ્ર રેકોર્ડિંગ કરી લેતા હોય કે જેથી એ સામનેવાળા બી જોઈ રહ્યા છે આ રીતે આ પ્રકાર આ લોકોને એમો હોય છે જેથી એક આ એક સ્ટેટસ બનાવીને આ પ્રકારને એક ક્લિપિંગ બનાવીને એના પછી ધમકાવે છે